સિટીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે દિલ અને બીજું છે ઈનું ચિત્ર. તો અહીં સિટીનું નામ થશે દિલ્હી. સિરિયલનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં આંબલીનું ચિત્ર આપેલું છે, જેને હિન્દીમાં ઇમલી કહેવાય. તો અહીં સિરિયલનું નામ થશે ઇમલી. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે પિનનું ચિત્ર અને બીજું છે ચાવી એટલે કે કીનું ચિત્ર. તો અહીં છોકરીનું નામ થશે પિંકી. નદીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે બંદૂક એટલે કે ગન અને બીજું છે GA એટલે કે ગા. તો નદીનું નામ થશે ગંગા. સિટીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે આગ અને બીજું છે RA એટલે કે રા. તો અહીં સિટીનું નામ થશે આગ્રા. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે વીંટી એટલે કે રિંગનું ચિત્ર અને બીજું છે ચાવી એટલે કે કીનું ચિત્ર. તો અહીં છોકરીનું નામ થશે રિંકી. સિટીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે સિમનું ચિત્ર અને બીજું છે LA એટલે કે લા. તો અહીં સિટીનું નામ થશે સિમલા. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે ચાવી એટલે કે કી અને બીજું છે દોડવું એટલે કે રન. તો અહીં છોકરીનું નામ થશે કિરણ. છોકરીનું નામ બતાવો. વિચારો કે શું નામ આવશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. તો અહીં બે ચિત્રો આપેલા છે. પહેલું છે દીવો એટલે કે દીપ અને બીજું છે ચા એટલે કે ટી. તો અહીં છોકરીનું નામ થશે દીપ્તિ. છોકરીનું નામ બતાવો. આનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવવાનો છે. જોઈએ કે કોનો જવાબ સાચો પડે છે.